તો કોઈ પણ મોટી સિદ્ધિ, એનું મૂળ શું હોય છે? કોઈ પણ મોટી સંપત્તિ હોય, કોઈ મહાન શોધ હોય, એ બધું શરૂ ક્યાંથી થાય છે? એક વિચારથી. પણ શું ખાલી વિચાર કરી લેવાથી બધું થઈ જાય? ના, આજે આપણે એ જ સમજવાના છીએ. એ જ જાદુઈ પ્રક્રિયા વિશે વાત કરીશું જે એક નાનકડી ઈચ્છાને નક્કર હકીકતમાં અને ખાસ કરીને સંપત્તિમાં કેવી રીતે ફેરવી શકે છે.
આ વાક્ય જુઓ. તે કદાચ ભિખારી જેવો દેખાતો હશે, પણ એના વિચારો તો રાજા જેવા હતા. આ શબ્દો કોના માટે હતા ખબર છે? એડવિન સી બાર્ન્સ, એક એવો માણસ જેની પાસે કશું જ નહોતું. પૈસા નહીં, સારું ભણતર નહીં, પણ એની પાસે એક એવી ચીજ હતી જે આ બધા કરતાં અનેક ગણી કિંમતી હતી, અને એ હતી એક ચોક્કસ સળગતી ઈચ્છા. એને શું જોઈતું હતું? થોમસ એડિસન સાથે બિઝનેસ પાર્ટનરશિપ. અને જુઓ, આ કોઈ હવામાં કરેલી વાત નહોતી, આ કોઈ સામાન્ય સપનું નહોતું, આ તો એક એવી ધૂન હતી જેણે આગળ જઈને ઇતિહાસ રચી દીધો.
તો ચાલો આ બાર્ન્સની વાર્તામાં થોડું ઊંડા ઉતરીએ. કલ્પના કરો, એ માલગાડીમાં છુપાઈને એડિસનની ઓફિસે પહોંચ્યો. દેખાવ કેવો? સાવ સામાન્ય, એક રખડુ જેવો. પણ એના મગજમાં શું ચાલી રહ્યું હતું? એ કોઈ નોકરી માંગવા નહોતો આવ્યો. ના, એના મનમાં તો એ પહેલેથી જ એડિસનનો બિઝનેસ પાર્ટનર બની ચૂક્યો હતો. અને સાચું કહું તો આ જ એ નાનકડો પણ બહુ મોટો તફાવત છે જે એક સામાન્ય વ્યક્તિ અને એક અસાધારણ વ્યક્તિને અલગ પાડે છે.
અને આ પોઈન્ટ સમજવો ખરેખર બહુ જ જરૂરી છે. જુઓ, આશા રાખવી કે બસ મારી ઈચ્છા છે કે હું સફળ થાઉં, એ એક વાત છે. દુનિયામાં મોટાભાગના લોકો આવું જ ઈચ્છે છે. પણ બાર્ન્સની વાત અલગ હતી. એની જે ઈચ્છા હતી ને, એ તીવ્ર હતી, ધબકતી હતી. એ એનું એકમાત્ર લક્ષ્ય બની ગઈ હતી. જાણે એક એવી આગ જેણે એના મગજમાંથી બીજા બધા જ વિચારો, બીજા બધા જ વિકલ્પોને બાળીને ખાખ કરી દીધા હતા. બસ આ જ ફરક છે. એક સાધારણ સપનું જોવું અને એક અટલ સંકલ્પ કરવો, એ બેમાં આ જ ફરક છે.
અને હા, સફળતા કંઈ રાતોરાત નથી મળી જતી. બાર્ન્સનું શું થયું? એ એડિસનની ઓફિસમાં સાવ મામૂલી પગાર પર એકદમ નાનામાં નાનું કામ કરવા લાગ્યો. એક મહિનો, એક વર્ષ, ના, પૂરા 5 વર્ષ સુધી. તમે વિચારો, બહારથી કોઈ જુએ તો શું કહે કે આ તો હારી ગયો, આનું કશું નહીં થાય. પણ એના મગજમાં, એના મનમાં તો એ રોજ દરેક ક્ષણે પોતાના લક્ષ્યની નજીક જઈ રહ્યો હતો. એ બસ એક સાચા મોકાની રાહ જોતો હતો, કારણ કે એના મન માટે એ પહેલા દિવસથી જ એડિસનનો પાર્ટનર હતો.
અને આજ તો આખી વાતનો સાર છે. બાર્ન્સ કેમ સફળ થયો? કારણ કે એને પાછા જવાના બધા જ રસ્તા બંધ કરી દીધા હતા. એણે પોતાની પાછળના બધા જ પુલ સળગાવી દીધા હતા. એની પાસે પ્લાન બી હતો જ નહીં. એની માનસિકતા એકદમ ક્લિયર હતી: જે લેવા આવ્યો છું એ લઈને જ જઈશ, બીજો કોઈ ઓપ્શન જ નથી. અને જ્યારે આવી કરો યા મરો જેવી સ્થિતિ આવે ને, ત્યારે જ માણસની અંદર છુપાયેલી અસલી તાકાત બહાર આવે છે.
તો બાર્ન્સની આ ઇન્સ્પાયરિંગ સ્ટોરી પરથી હવે આપણે એક પ્રેક્ટિકલ મેથડ તરફ જઈએ, કારણ કે આ ખાલી એક વાર્તા નથી, આની પાછળ એક આખું સાબિત થયેલું સૂત્ર છે.
છ એવા નક્કર સ્ટેપ્સ જે કોઈ પણ ઈચ્છાને હકીકતમાં ભૌતિક વાસ્તવિકતામાં બદલવાની તાકાત રાખે છે. ચાલો તો ફટાફટ આ છ સ્ટેપ્સ જોઈ લઈએ. નંબર 1, તમારા મનમાં એક ચોક્કસ રકમ નક્કી કરો. મારે બહુ પૈસા કમાવા છે એવું નહીં, એક ફિક્સ આંકડો. નંબર 2, નક્કી કરો કે એ રકમના બદલામાં તમે શું આપશો. યાદ રાખજો, મફતમાં કશું નથી મળતું. નંબર 3, એક પાક્કી તારીખ નક્કી કરો કે ક્યાં સુધીમાં આ રકમ જોઈશે. નંબર 4, એક નક્કર પ્લાન બનાવો અને રાહ જોયા વગર તરત જ એના પર કામ શરૂ કરી દો. નંબર 5, આ બધી જ વાતોને એક કાગળ પર સ્પષ્ટ શબ્દોમાં લખી નાખો. અને હવે આવે છે નંબર 6, જે કદાચ આ બધામાં સૌથી પાવરફુલ સ્ટેપ છે. એ જે લખેલું સ્ટેટમેન્ટ છે ને, એને દિવસમાં બે વાર વાંચો. એકવાર સવારે ઉઠતાની સાથે અને બીજી વાર રાત્રે સૂતા પહેલાં, અને મોટેથી વાંચો. પણ સાંભળો, ખાલી પોપટની જેમ વાંચી નથી જવાનું. જ્યારે તમે વાંચો ત્યારે તમારે એવું જોવાનું છે, એવું ફીલ કરવાનું છે અને દિલથી એવું માનવાનું છે કે એ પૈસા તમારી પાસે અત્યારે જ, આ જ ક્ષણે આવી ગયા છે. આ પ્રોસેસ સીધી તમારા સબકોન્શિયસ માઇન્ડ પર અસર કરે છે અને એને તમારા લક્ષ્ય તરફ દોરી જાય છે. અને જો કોઈને એવું લાગતું હોય કે આ બધી ખાલી વાતો છે, તો એ ભૂલ ના કરતા. આ જે સિદ્ધાંતો છે ને, એ એન્ડ્રયુ કાર્નેગી જેવા દિગ્ગજ ઉદ્યોગપતિના આખી જિંદગીના અનુભવનો નિચોડ છે. એ જ કાર્નેગી જેમણે સ્ટીલ ઉદ્યોગમાંથી અબજો ડોલર બનાવ્યા. એટલું જ નહીં, ખુદ થોમસ એડિસને પણ આ સિદ્ધાંતો પર મુહર મારી હતી. એટલે કે આ કોઈ હવામાં કરેલી વાત નથી, આ એક પ્રૂવન ફોર્મ્યુલા છે.
તો ચાલો હવે ફરીથી એ માઇન્ડસેટ પર આવીએ જે આ છ સ્ટેપ્સને ખરી તાકાત આપે છે. એ છે સંપૂર્ણ કમિટમેન્ટ, એટલે કે 100% પ્રતિબદ્ધતાની માનસિકતા. અને આ આખી વાતને સમજવા માટે એક બહુ જ સરસ રૂપક છે, વહાણો સળગાવી દેવા.
એક જૂની વાર્તા છે. એક બહાદુર યોદ્ધા પોતાની સેનાને લઈને દુશ્મનના દેશ પર હુમલો કરવા જાય છે. એને ખબર છે કે સામેવાળી સેના બહુ મોટી અને તાકાતવર છે. જેવા એ લોકો કિનારે ઉતરે છે, એ યોદ્ધા એક એવો ઓર્ડર આપે છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય. એ કહે છે, આપણા જે વાહનોમાં આપણે આવ્યા છીએ એ બધાને આગ લગાવી દો.
અને પછી એ પોતાના સૈનિકોને કહે છે, હવે જુઓ, પાછા જવાનો કોઈ રસ્તો બચ્યો નથી. આપણે કાં તો જીતીશું અથવા અહીં જ મરીશું. અને તમને ખબર છે પરિણામ શું આવ્યું? એ લોકો જીતી ગયા. કેમ? કારણ કે જ્યારે પાછા ભાગવાનો ઓપ્શન જ ખતમ થઈ જાય ને, ત્યારે જીતવું એ ખાલી એક ઈચ્છા નથી રહેતી, એ એક મજબૂરી બની જાય છે. આવું જ કંઈક રિયલ લાઈફમાં પણ થયું હતું. 1871માં શિકાગોમાં ભયંકર આગ લાગી. મોટાભાગના વેપારીઓની દુકાનો બળીને રાખ થઈ ગઈ. એ લોકોએ શું કર્યું? હાર માની લીધી અને શહેર છોડીને જતા રહ્યા. પણ માર્શલ ફિલ્ડ નામનો એક વેપારી હતો.
એણે એ રાખના ઢગલા સામે આંગળી ચીંધીને કહ્યું, ચિંતા નહીં, હું આ જ જગ્યાએ દુનિયાનો સૌથી શાનદાર સ્ટોર બનાવીશ. અને એણે બનાવીને બતાવ્યો. જોયું? એકે પાછા ભાગવાનો રસ્તો પસંદ કર્યો અને બીજાએ પોતાના વહાણો સળગાવી દીધા. આપણો ઇતિહાસ આવા પ્રેક્ટિકલ ડ્રીમર્સ, એટલે કે વ્યવહારુ સ્વપ્નદ્રષ્ટાઓના દાખલાઓથી ભરેલો પડ્યો છે. આ એવા લોકો હતા જેમણે એવા સપના જોવાની હિંમત કરી જે એમના સમયના લોકોને ગાંડપણ લાગતા હતા, પણ એમની અંદરની એ સળગતી ઈચ્છાએ એ સપનાઓને હકીકતમાં ફેરવી દીધા. જરા વિચારો, કોલંબસે એક અજાણી દુનિયા શોધવાનું સપનું જોયું. હેનરી ફોર્ડે ઘોડા વગર ચાલતી ગાડીનું સપનું જોયું. રાઇટ બ્રધર્સે હવામાં ઉડતા મશીનનું સપનું જોયું. માર્કોનીએ હવાના તરંગો પર સંદેશા મોકલવાનું સપનું જોયું. આ બધા એવા સપના હતા જેની લોકોએ મજાક ઉડાવી હતી, પણ આજે એ જ આપણી વાસ્તવિકતા છે. અને આ જ તો અંતિમ સત્ય છે, બરાબર? સફળતાને કોઈ સફાઈ આપવાની જરૂર નથી અને નિષ્ફળતા માટે કોઈ બહાના ચાલતા નથી. જ્યારે કોઈ સફળ થાય છે ત્યારે દુનિયા એની પાછળનો સંઘર્ષ ભૂલી જાય છે. સફળતા પોતે જ પોતાનો સૌથી મોટો પુરાવો છે. અને નિષ્ફળતા માટે તમે ગમે તેટલા બહાના બનાવો, દુનિયા એને સ્વીકારવાની નથી. આ બધી વાતો આપણને એક બહુ જ ઊંડા ફિલોસોફિકલ સત્ય પર લાવીને ઊભા રાખે છે. અને એ સત્ય એ છે કે જીવન આપણને એટલું જ આપે છે જેટલું આપણે એની પાસેથી માંગવાની હિંમત રાખીએ છીએ. જેસીબી રિટનહાઉસની એક કવિતા છે, મારો પગાર. એની છેલ્લી પંક્તિઓ કંઈક આવું કહે છે: મેં જીવન પાસે એક નાનકડા પગારની માંગણી કરી અને જિંદગીએ મને એનાથી વધુ કશું ના આપ્યું. કારણ કે જીવન એકદમ ઈમાનદાર નોકરીદાતા છે. એ તમને એટલું જ આપશે જેટલું તમે માંગશો. પણ એકવાર તમે તમારો પગાર નક્કી કરી લીધો, પછી તમારે એનાથી જ સંતોષ માનવો પડશે. આનો અર્થ બહુ સીધો અને સ્પષ્ટ છે. જીવન આપણી માંગણીઓનો જવાબ આપે છે. તો આ આખા વિશ્લેષણનો સાર શું છે? બસ એક જ વાક્યમાં: દરેક સિદ્ધિ, દરેક સંપત્તિ, દરેક મહાન કામ, આ બધાનો જન્મ એક તીવ્ર, અટલ અને સળગતી ઈચ્છામાંથી જ થાય છે. આ એક એવો પાયાનો નિયમ છે જેને કોઈ નકારી ન શકે. આ જે ચિંગારી છે જે મહત્વાકાંક્ષાની આગને ભડકાવે છે. અને આખી વાત આપણને બધાને એક છેલ્લા સવાલ પર લાવીને છોડી દે છે. જો જીવન આપણને એ બધું આપવા તૈયાર જ છે જેની આપણે પૂરા નિશ્ચય સાથે માંગણી કરીએ, તો પછી સવાલ એ છે કે આપણે આપણી જાત પાસેથી, આપણી આવડત પાસેથી અને આ જિંદગી પાસેથી કયો પગાર માંગીશું? અને આ સવાલનો જવાબ એ તો દરેકે પોતાની અંદર શોધવાનો છે.